થાકી ગયા ને મારથી તો અત્યારે વીડિયો ઉતરે એમ છે નહીં.
ગાયકામાં જવું પડશે દવાખાને. ને આજ રાતના છે ને બહુ હેરાન અત્યારે છે ને જઈ આવું છે. કેમ બેઠી?
એમ કહો ફોન બોન કરજો પાછા, જરૂર પડે તો કહેતો યાર.
હા હા
બહુ દુખે,
બહુ દુખે. દવાખાને જઈને આવ્યો.
તોય દુખે. હર હર મહાદેવ, જય માતાજી. બધાને આજ હવાર હવારમાં આવી ગયા ખેતરમાં. કાબા
હા હો, ખેતરમાં ઠેલીઓ ભરલી છે, સમજાય ભરલી છે.
ભરી લીધી?
જો
હા, હું તો હજી આવી છું.
તો તમે ભલે નહીં રહેતા આવ્યા.
પોપટ છે એના ભાગનું ખાઈ ગયા ને અમારા ભાગનું હવે લણી લેવાનું. કાબા
હા હા, ભગવાન.
હા, એના ભાગનું તો એ ખાઈ ગયા, તો અમારા ભાગનું હતું હવે અમે લણી લઈએ. ફેમિલી તો છે બાજરો લણવા આવ્યા તો તો હજી એક મહેમાન લણવા આવી ગયા. તો કેમ તમે આવ્યા? હે
લણવા તો આવવું પડે ને, પછી લેવા
હા, એક ભાઈ તો દેખાતા ને સામે છે. શું કરો ભાઈ?
એ ઠેલી ભરાઈ ગઈ.
થેલી ભરાઈ દી નીતાબેન ને?
ગાહડી નાખી આવો. હાલો,
તમે થેલી ભરાઈ દી નીતાબેન?
હા હો, તમને ચડાવવાની છે ગા ગાહડી તમને ચડાવવાની છે.
એ બધા થેલી ભરી લીધી. હે નહીં હો,
ન લેવાય.
આપણે તો કઈ ગાંહડી ને લેવાની, પણ હવે એ બધા ઠેલી ભરી તો આપણે ભરી લઈએ. ફેમિલી આપણે છે સવાર અત્યારમાં આવ્યા તો એ થોડીક જ ભર્યું.
હાલ સાઈ
જો ઠેલી મેં તો એટલી ઠેલી ભરી ને એમાં નીતાબેનનો વારો આવી ગયો ગાંહડી લેવાનો. કા નીતાબેન?
હા હો, થેલી એમ કર ફેંકવા, ધીમે ધીમે લીધા કરવાનું.
કોઈ ને ત્યાં આજ વારો આવી ગયો કદા. હાલ્યો આમાં ઠેલી નાખજો. મેં તો એટલી જ ભરી. આપણે કઈ બહુ લણતા ને ઘડીક ઘડીક લણી, નકર તો આટા મારી તો ઘડીક લણી. ફેમિલી તો આમાં નીતાબેન જો ગાંહડી લઈને જાય.
સારું.
ભાગવું ફેમિલી બધા લણતા હા ને તો થાકી જાય, જો પાણી પીવે
હા,
થાકી નહીં ગયા?
તો
તરહે લાગી ગઈ તડકાની.
લ્યો. તમે ભાઈ હંધાઈ કરતા આગળ છો ને એટલે પાણી બહુ લાવો.
કાઢી નાખો કેરો. હા, રાપુ કેવાય કેરો.
હા, ને મને લેવરાયું કોતો, મને લેવરાયું.
હું લેરવ આવી ગયો હવે
હા એમ મને ઘડીએ ને ઘડીએ લેવરાવા આવે રોહિતભાઈ. કા રોહિતભાઈ?
ત્રીજી વાર.
હા
આ ત્રીજી વાર લેરવ આવ્યો.
હા, પણ એ બહુ લણે, બધાય કરતા આગળ રે ને પાણી હેઠે જાય ને લઈ આવે.
ને ભરાણી ને ભરાણી
એટલે અમારે રોહિતભાઈ લણે.
ને ભરાણી
નીતાબેન આવી જાય, આવી જા. પોરો ખાઈ લ્યો હવે,
થેલી ભર્યું ને આખરે
પોરો ખાઈ લ્યો, તમારે વાટે છે પોરો ખાઈ લ્યો ને તમે પછી ભરી.
પોરો શું ખાય, પોરો થઈ જાય ને ગાડી નાખીને આવી.
ફેમિલી તો કી જગુની વાત હવારની આવી, પણ અત્યારે આખી ઠેલી ભરાણી. જો હવારની મેં આખી ઠેલી જ ને ભરી, અત્યારે ભરાણી. તો ઘડીક લણવા મળી. એક એક ઓળ લણી નાખી ને બીજી ઓળ ઓળ લણવા આવી જાય. કા સુનીતાબેન?
હા, બીજ લણવા માંડ્યા.
બીજી બીજી લઈને
હમ
હવે તો હાવ ઓછું આવી જાય, કેમ કે નાના નાના કટકા આવશે. કા બા?
હજી તરાઈ ને હજી આખલે આખા આવી જાય. હજી એક થેલા આવશે આખા, પછી ત્રાસ આવશે.
હા, પછી ત્રાંસા.
હા
Family તો અમે બાજરી લણતા હા ને નાથી આવી ગયા ઘરે. હું જયરાજ સા બનાવવા કાજલું ચા બનાવવા આવ્યા ને, તો હવે છે કે સા બનાવી નાખી ને એવડે એ બધાને દઈ આવી, બધા પોરો ખાવા બેઠા. તો આપણે સા દઈને પછી પાછા વી આવીએ, કેમ કે આપણે હવે લણવા નથી. ઘડીક જ લણવા જીથી, નકર હું લણવા ને જાતી, એ બધા લણે. આ તો ઘડીક એમ થયું કે લણાવું. Family તો આપણે સા બનાવી નાખો ને હવે છે કે ઈવડાઈને સા દઈ આવીએ, પછી પાછા વી આવીએ. તો હવે અમે જઈ સા દે. પીવી જોઈએ સા?
ચા તો પીવી જ પડે ને,
સા પીવી પડે તો હાલો બની જ ગયેલો છે સા.
તો પી જ નાખવાની હે હવે.
હા, બસ સા પીવો પડશે.
તો.
તો વી આવો આ બાજુ સાંયે. જો નીતાબેન તો શીબડું મોવા મીડ્યા.
મેં સા પી લીધી, આ બધા આવ્યા ને તા.
આ કેતા ને આઠ વાળું હે એમ.
પી લીધી,
તો
આઈને ગણવામાં ભૂલ પડી ગયેલી છે.
ભૂખ લાગી ગઈ ને હે નીતાબેન?
હે
ભૂખ તો લાગે ને, ભૂખ લાગે, તડકો લાગે,
હા,
આ
થાક લાગે.
એ વાત હાચી.
કેવું વધારે છે કે ને આઠ છે, આ સેલી વાળી ને
બા તો શાકનું કરીને વી આવ્યા. કા બા,
હે
તો સેલી
ભીંડાનું શાકનું કરીને વી આવ્યા ને?
આ સો આ તળ્યા ને ભીંડા રીઝડે કા હંજુ ગઢિયો થઈ ગયો હિંગો.
હા, તો હવે સા પી લઈ. તો મસ્ત સા પાઈ દીધો ને જો ગાંહડી નાખવા જાય નીતાબેન. કા નીતાબેન ગાંહડી નાખવા ઉપતા ને?
હા હો બેન,
હા,
આટલે હોહરવી નીકળશે.
હા સડે ગાડી હોહર બી નીકળી જાય.
હવે અમારે હવે અમે ઘેરે ભાગી
તે તાર મામા કસર છે મને હાંજે.
બધાને સા પાઈ દીધો ને હવે અમે ઘેરે ભાગી. કાબા Family તો આ કાલના ડુંડા લણતા હા બાજરીના.
હા જાવ.
તો જો કેટલી બાજરી છે, કેટલી બાજરી છે છે. હજી તો આ ખેતર એ બાકી છે, પછી ઘર પાસે ખેતર છે એ બાકી છે. કા નીતાબેન? બે ખેતર બાકી છે ને એટલા લણા ઓલા ખેતરમાંથી છે અહીંયા ઠેક નાખવા આવવાનું. તો નાખવા વાળાને તો હું નીકળી જાય કા.
ડોકી દુખવા માંડે, બીજું ન દુખે કઈ.
હા, તો નીતાબેન તો છે હાવ થાકી જાય, કેમ કે આ ઠેક કાંથી ગાંહડી લાવવાની હોય ને પછી અહીંયા નાખવાની હોય. જો ના જાય તો તો પાછી ગાંહડી થઈ ગઈ હોય, તો એક ધારો હાલવાનું જ તે ગાંહડી લઈ એવું હોય આમાં. તો હવે છે હમી જાય ઘેરે. ઘેરે વી આવ્યા કે
થાકી ગયા.
થાકી ગયા એટલું હાલ્યા તા જયરાજભાઈ તો થાકી ગયા. ને હવે હું છે રોટલા ઘડી નાખું બધા હાટું. મસ્ત મસ્ત રોટલા બની ગયા. ને હવે આપણે છે કે ઈવડે ખાવા આવે ને તો બધું કામ હોય એ કરી નાખી ને શાક ઊનું કરી નાખી, કેમ કે શાક બનાવેલું જ છે પણ ઊનું કરવાનું છે એટલે ઊના ઊના રોટલા ને શાક ખાવાની મજા આવે ને. તો મસ્ત બપોર કરી લીધા અને આ જો બધા ડોડા ફૂટે ફૂટે હું ફોલે કા શું કરો
હમ
હા હો,
ડોડા શું કામ ફોલો?
હા હા ઓલા શેન ગયા ને બગડી ગયા હવે તે પાકી ગયા તે વીણી આવી હું ખેતરમાં લે આખા.
ખાવા.
તો
તે હવે બાફી નાખીએ તો હંધાઈ હોય તો ખવાઈ જાય, નકર અડધા નાખી દેવા પડે.
હા, એ વાત થશે. તો હવે ડોડા ફોલી ને બાફી નાખી, પછી બધા પોરો ખાવા બેસે કે તેવા ખાહે બધા કાબા.
હા હો, તમે કાપી નાખે.
હા,
અમે લણીને આવીએ કે તો તમે બાફી નાખો એટલે બાફેલા લેતા જવાનું થોડા.
હમ હો Family તો અત્યારે છે કે ઘર પાસે વાડી છે ને એમાં બધા લણે છે, તો અહીં લાવે એટલા ડુંડા છે ને મારથી તો અત્યારે વિડીયો ઉતરે એમ છે નહીં, એટલે પરવીન આવશે પછી ઉતારશે. મારી મજા બગડી ગઈ કે એટલે તો અત્યારે તો ઘર પાસે વાડી છે ના કીઓના બધા લણે છે ને હવે હું ઘડીક આરામ કરી લઉં, કેમ કે મને મજા નથી, તો પરવીન વિડીયો ઉતારશે આગળ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને ભાઈ હું જોલો તો અમારી બેનની બોલે છે ને સણતર કામ ચાલુ છે, એટલે છે ને બેલા ને એવું બધું વેવતા ઘર કામ કરતા મતલબમાં. ત્યાં છે ને મારા બાનો એનો ફોન આવ્યો, પેલા બપોરે ફોન આવ્યો ને અત્યારે છે ને વાગે છે છ, તો છ વાગે છે ને ફોન આવ્યો એ કે દવાખાને જવું પડશે. એ હું છે ને ઘાય કામે આવ્યો, કારણ કે પહેલાં આવ્યો ને તેવા મેં કીધું હું કે જવું હોય તો હું અત્યારે આવું, ત્યાં ઈવડે એમ કહે કે ના ના ન્યા જ આવું. મેં કીધું પણ હે ને આ નહોતી માનતી. તો અત્યારે છે ને ઘાય કામમાં જવું પડશે દવાખાને. ને રાતના છે ને બહુ હેરાન છે. રાતનું છે ને એને ફૂલે ફૂલ પેટમાં દુખવું આવ્યું. રાતના દસ વાગે આવ્યા તો એને દવાખાને લઈ ગયા, એને દુખાવો હળવો પાડવાનું ઇન્જેક્શન આપ્યું હું. તો અત્યારે છે ને જવું છે ને સાંજે ગયા, પણ સાંજે તો રજા આપી દીધી છે, કારણ કે તમે ઘેર વી જાઓ સારું થઈ જાય. ને અમને એક કલાક રોક્યા તો સારું થઈ ગયું. ને અત્યારે જો અરવિંદભાઈ ભાઈ દવાખાને જવું ભાઈ,
હું શું ભાઈ દવાખાને જાવું કે જઈને આવ્યા?
જાવું હે ભાઈ.
જાવું હે?
તો જો ભાઈ અત્યારે છે ને ભાઈ બધે માંદા પડી ગયેલા છે, કારણ કે હે ને હું કાલે છે ને બાજરી વાવતો ને તો મને માથું દુખતું ને આખું શરીર હજાર થઈ ગયું, તો આ પાછું છે ને બેલા વેવા આવી ગયું.
હું આવી બાટલો ચડાવીને આવ્યો. તાવ આવી ગયો મને તે.
ને અત્યારે છે ને ભાઈ વાતાવરણ એવું છે ને, કારણ કે મગજમાં રોજ નીકળી જાય. સાચી વાત છે.
હું તે બાજરી લેવા ગયો તળાઈએ ગાંહડીયું લઈ ગયું કે તે માથું દુખતું, આ આખી રાત માથું દુખ્યું ને તાવ આવી ગયો, સવાર બાટલો ચડાવી ગયો.
હા, હમ કાંઈ વાંધો નહીં. અત્યારે કેમ આવ્યા તમે?
અત્યારે ડુંડા ભેગા કરવા આવ્યા, બાજરી લઈ નાખી ને.
હા, એ ભાઈને, આ ભાઈને અરવિંદભાઈને એની વાડી છે ને એ બાજુમાં છે, તો એને છે ને એટલે આવે એ ડુંડા પોળા કરવા ધ્યાન રાખવા.
હા હા હા, વરસાદ વરસાદ આવે તો ચાલો પાછ તમારે પડખે હે ને પડખે.
કાં ભાઈ? કાંઈ વાંધો નહીં, ફોન કરજો ને. પણ અત્યારે તો હું છે ને દવાખાને જાઉં છું, કેવું આવું એનું કંઈ નક્કી નહીં.
હા હા, એવું છે.
હા, તોય ફોન કરજો.
હા તે વાંધો ને તો એવું એવું કંઈ કામ બામ હોય તો કહેતો દવાખાને આવે.
હા, તો અત્યારે છે ને આપણા ભાઈ છે ને કાંઈ કામ જવું છે, કારણ કે એને છે ને બહુ દુખે અને રાતના છે ને દવાખાને લેવા ને તો પાછો દુખો આવ્યો, તો ખેલે ખેલે દુખો આવે તો પછી રાતના હેરાન થાય એવું ન કરાય.
હા.
એટલે અત્યારે છે ને જઈ આવું છે. અત્યારે કેમ બેઠી?
એમ કહું ફોન બોન કરજો પાછા, જરૂર પડે તો કહેતો એમ, તો આવશું એમ.
હા હા હા, દવાખાને છે ને દેખાડી દીધું છે ને, આમાં છે ને દવા લીખીને એ બધી લેવા જવાની છે. ને ભાઈ આ પાલટી બધી બેઠી છે ને આમાં છે ને આપણે પાંચ ગોળી લેવા છે. બાકી આ દવા છે ને આની આ દવા આપતા તો મેં ના પાડી દીધી. બરોબર કર્યું ને?
હા હા, છે તો
સાચું? આ દુખાવાની ટીકડી આપી હાલશે ને?
હા
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને દવાને એવું બધું લઈ લીધું છે. ને મેં છે ને આવી જાય બદામ શેક પીવા. તો મેં છે ને આ ગ્લાસ લીધો છે, તો આવડાને છે ને બદામ શેક પીવાનું હતું. તો ઈવડા હવે છે ને અહીંયા આવીને પાલટી ફેરવી નાખી કે પાર્સલ લઈ જવાનું એવું કહે છે. તો હું કહું ભાઈ હું એક પી લઉં. તો આપણે છે ને લઈ લીધો છે. આવડાને પાર્સલ લઈ જવું ને જો એવા માણસ છે. ફેમિલી ઘેરે પોગી ગયા ને આમ જો અંદર જવાની વાત નહીં કરતી. હે એટલું બધું દુખી, બહુ દુખી હે? અને છે ને ભાઈ એટલું બધું. હા
ઓલા બધા એ તમારે.
હા ભાઈ જો આ ભાઈ ટ્રેક્ટર આપણું અહીંયા આવી ગયું ને તો ટ્રેક્ટરમાં સડી એમ કે આ ભાઈ ટ્રેક્ટરની હવા દેખાડવા મળે. આને છે ને ભાઈ બહુ દુખે. કા બહુ દુખે ને?
હા
પણ આમ તો ભાઈ અંદર ડૉક્ટરે શું કીધું ખબર છે? એ કે એવું તો ભાઈ છે ને દુખશે જ તે, પણ એમાં કાંઈ બળતરા કરવા રેકું કાંઈ છે નહીં. કા એમ કીધું ને?
કાકા, મને ને સૌ દેતા.
હા ત્યાં આમ તો તાર કાકે મેશિંગ મેશિંગ કર્યું. મેશિંગ મેશિંગ હે મેશિંગ મેશિંગ. ત્યાં જો રોકી ભાઈ આપણા આટા મારે. અહીંયા જો ભાઈ આપણે છે ને બદામ શેક છે ને મેં તો નાન્યા નાન્યા પી લીધું, અત્યારે ત્યાં પીવા મળ્યા. જલ્લુ હાટું લેવા દલું જલ્લુ હે બદામ શેક હે બદામ શેક હે આવડતો.
આવડતો છો તું જાતો છો તાર કેવો આવડતો છો કેવો. હમ
આમ જો ભાઈ આપણા ઘેરે લેવા ને એમાં મારા બાને મેળ આવી ગયો કે નાન્યા નાન્યા પીધું હોય ને તો નો મેળ આવે ને.
બાને એમને ઝાગડ્યો થતો.
તો અહીં બા હતા ને જલું તો બાને જઈ રહ્યા.
હે હા આ છે ને જલ્લુભાઈ જો વી ગયા ટ્રેક્ટર ફળી જાય ને એટલે ભાઈ છે ને લીટી થઈ જાય. આ ભાઈ છે ને બધા બદામ શેક પીવે છે. આને છે ને હજી દુખે. હા બદામ શેક પીધું તોય દુખે,
બહુ દુખે.
બહુ દુખે. દવાખાને જઈને આવ્યો
તોય દુખે.
તોય દુખે.
હાજે જીન નતા આવ્યા તોય.
હમ ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સોળાનું શાક છે, જો ભાઈ મરચાં છે ને અત્યારે છે ને અમારા રોહિતભાઈ છે ને એ અહીંયા આવી ગયા છે, કારણ કે વીએ ગયેલા હતા સવાર દીના હતા, પણ એ છે ને ભાઈ વીએ ગયા એની ઘેરે.
સવાર નો હતો. હા,
પણ એમાં એવું શું કારણ કે વાદળા રેકું છું ને તો બધી જગ્યાએ છે ને ડુંડા ખુલ્લા પીડા, એટલા માટે છે ને ભાઈ આવ્યા ગાય ગામાં. આ ભાઈ અમારા રાજુભાઈ ફોન કર્યો. હા ભાઈ ફોન કર્યો ને તે ગાય ગામાં વી આવ્યા ને એ કે બાજરી પલ્લી ને જવા દેવી ડુંડા, એટલે છે ને ઢાંકવા આવ્યા. કા ભાઈ
થાકવી તો પડે જ ને.
ને આમ જો ભાઈ ખાવાની ભાઈ છે ને ભૂખ છે ને તેમાં જલુભાઈ જો અંગૂઠો ખાય, જો એ અંગૂઠો નાખે મોઢામાં. હા ખાવાનું હોય પણ એ નહીં ખાય ને અંગૂઠો નાખે પાછા. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને ભાઈ આપણે છે ને બધે ઠેકાણે છે ને બાજરી લેણી છે. પણ આમ જો વરસાદ આવવા મળ્યો, વરસાદ જો કેટલું પલળી ગયું, વરસાદ આવવા મળ્યો છે ને અહીંયા છે ને ભાઈ ડુંડાનો ઢગલો પીડ્યો છે જો કેમ, કારણ કે છે ને ખેડૂતને છે ને આવી પોઝિશન હોય, કારણ કે હું હોય એનું કંઈ નક્કી ન હોય, કીવા આવી જાય. અગર છે ને અત્યારે આજમાં છે ને કાલ કરતા છે ને તડકો હતો, પણ અત્યારે શું ને તો દાબા મીડ્યો છે.
એટલે ખેડૂતને છે ને આવું હોય. Family આ છે ને આવડા છે ને ભાઈ અહીંયા ફોટા બનાવે છે કે ઓના ને ભાઈ મેં છે ને મારા બે ફોન છે ને બે ફોનમાં ટ્રાય મારી, મેં સારા કેમેરામાં ફોટા પાડેલા હતા ને એ ફોટા મેં વધીને છે ને આઠથી દસ ફોટા ચડાવ્યા, પણ એકે ફોટામાં હક જોવું નહીં. કારણ કે અમુકમાં હકે આપણો હાથ છે ને ખિસ્સામાં હોય ને તો અમુક હાથ અહીંયા આવી રહે, અમુકમાં હાથ આપણો ઊંચો હોય ને તો એ હાથ છે ને આ માથા ઉપર વિયો થાય, એવું બધું બહુ બધું થતું. રોહિતને હું દેખાડતો કા રોહિત કેમ થાય ભાઈ આના ભરોસા કરે એ ભાઈ ફોટામાં ને હું તો કંટાળી ગયો.
એમાં નો કરાય.
મેં તો બધું હું ભાઈ એ બધા ધતિંગ બંધ કરો. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.